આજ પૂજાણા, આજ પૂજાશે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે. ઓ ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ઓ માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
એ ક્યાં લ્યા, મારા ખેતર છેડે કેમ આવ્યો? કેમ બેટા?
અમે મા બાપ વગર ના આવીએ, કોઈક મજૂરી આપશો?
એવું હે? હોવે બકા બકા, તમે આયા ક્યાંથી?
અમે આમથી આયા.
આમથી આયા? ખાધું બેટા?
ના,
ના, નહીં ખાધું. શું કામ કરો છો તમે?
તમે જ્યાં કહો કશું.
કામ વાર્તા એ અત્યારે બપોરનું ખાધું બેટા?
ના.
નહીં ખાધું? હાલ તારી કાકીને કહો રોટલા મંગાવી દો. તમે એક કામ કરજો, આપણે પેલા ખેતરમાં ઈંડોર દેખાય ત્યાં હા ને પેલો પાવડો પડ્યો, હું દવા છાંટું હું, તો તમે પાવડો લે ને પેલા ત્યાંમાં દવા હામાં કરી દેજો હો. જાઓ બેટા હો. સારું કે ભગવાન, ક્યાં ગામના છોકરા આયા ને કેવા રખડતા રખડતા આયા, આપણા દુવારે આયા તો પેલું રોટલા ખાય, કટકો કટકો ખાય તો આપણા છોકરા પર ને આમને ખાવા પેટ ભરાય ને આપણું કામ બી થાય ને આપણે બધું થાય ને કટકો કટકો છોકરા ખાય ને મારા બે છોકરાને બે ને થાય પાંચ થઈ ગયા. હા લ્યો, ભગવાનની કેટલી માયા. આજે.
હા, આપણને તો કાકાએ આલ્યું કામ. હવે હવે આપણે આનું કામ કરી જવાનું. ઈંડા પાણી વળી. હા, ખેતર આવી ગયું, મને તો પાળ્યું કરવા દે.
લે કાકા, લે ઈંડા કોક ચોરી કરતું લાગે ઈંડા.
હા હા, હવે તો કાકા કાકા બોલાવી.
કાકા આવો, કાકા.
છોકરાઓ, તમારે તો બધામાં મૂકવામાં કે તમે ધામા વાંકવા મોકલે.
એ કાકા, ઈંડા
હા હા,
હા હા હા
એકલા ઈંડા ચોરી થાય. પોણી વાળા નીકળતા નીકળ.
ક્યાં ગામના ચોરીવાળા?
એક
હેર હેર, મારા હંગત હેર હે. ક્યાં ગામના? બતાય ક્યાં ગામના? બતાય ને, બતાય ને. આપણા ખેતરમાં ચોરી કરે? બતાય ક્યાં ગામના, બતાય. પકડ પકડ, ઉભો રે. અરે એ તો પેલા ગામના, ઉભો રે. આપણે આપણે ચોરી કરે.
બાબુ.
હા, આ તો પેલા કાકા આમાં આપણને મહિનો હોત હારું કરી બચી ગયા દોડે.
સાચી વાત લે, હું જોઈ ગયો, હારું કર્યું.
નકર સારું કર્યું તું એ જોઈ ગયો, નકર આપણે આ પથ્થર લગાડી જતા.
હા, જોઈ ગયો, હારું કર્યું.
ઘડીક બેહી રહો, કાકા જાય તો ઘડીક બેહી રહો. એ બેહી જા, જલ્દી બેહી જા, ઊંચો ના થાય.
આપણે હું જોઉં જોઉં.
હા, તું જોઈ લે બે.
સારું કહે બેટા હો. તમે હે ને મારા ઈંડા ખેતરમાં ચોર પકડ્યા. હેડો, આપણે આ ખેતરમાં નહીં ભેગા થયા ને તો બીજા ખેતરમાં ભેગા થઈ ગયા. આપણે ગોતતા ગોતતા નીકળ્યા. હેડો હેડો. હા બેટા, આપણા ઈંડા ચોરીને ગયા. એકતા રહેજો હો. આજુબાજુ એ પકડો, એ પકડો, એ પકડો. પાછા જરા મારે ક્યાં ગામનો લે?
તો
ક્યાં ગામનો? રોજ એરંડા ચોરો કે ગામનો? અને પેલા તારા ભાઈબંધ કોણ હતા?
એ તો હું તો આજે જ આવ્યો, હું એ આ દરરોજ આવ્યો.
તું આજે આવે તો પેલા રોજ આવતા હતા?
ઓહો,
હે, તો તારે કેને શીખવાડ્યું? નામ બતાય, નામ બતાય.
એ રે લઈને આવ્યા હતા.
ક્યાં ગામનો તું? પણ ગામનું નામ બતાય પેલા.
એ મને નહીં ખબર.
કેમ ખબર નહીં? આઈંડા ચોરાને ખબર હોય, ગામનું નામ ખબર નહીં? બતાય બતાય ફટાફટ. ક્યાં ગામનો?
હું બતાવું, પેલા રેમન છોડ દે.
છોડી દેવો એમ? તું આમનું નામ બતાય. જા, બોલાય લાય, બોલાય લે, અહીંયા ઉભો લ્યા.